ગોંડલ માર્કેટિંગ યાર્ડ પાસે ખેડૂતો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા બીજા દિવસે વિરોધ કરવામાં આવ્યો. ડુંગળી રસ્તા પર ઠાલવી વિરોધ નોંધાવ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો રસ્તા પર ઉતરીને વિરોધ કરી રહ્યા છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધથી ખેડૂતો રસ્તા પર આવ્યા છે. પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા. ડુંગળી પકવતા ખેડૂતોને ભાવ ન મળતા હવે આ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે સતત બીજા દિવસે પણ વિરોધ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ડુંગળીના ભાવને લઈને ખેડૂતોએ યાર્ડના ગેટ પાસે જ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
આ ખેડૂતોની વ્યથા તમે જોઈ શકો છો. સરકારને અઠવાડિયા પહેલાંની જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને સરકારથી એક પણ પ્રકારનો નિર્ણય નથી લઈ શકાતો. અને ડુંગળી છે એ કોઈ વસ્તુ એક ખાવા માટે ગરીબોની બેલી કહે, પણ દાળ અને ચોખા હોય તો ખાઈ શકાય. ડુંગળી એક એના આનંદનું સાધન છે અને ડુંગળી જ કેમ દેખાય છે સરકારને? અત્યારે ગેટ ઉપર પોલીસ મૂકી દીધેલી છે. ત્રણ દિવસથી ગોંડલ યાર્ડની અંદર વેપારીઓ ડુંગળી ખરીદી કરવા નથી આવતા, તો ખેડૂતની ડુંગળી શા માટે બોલાવવામાં આવી અહીંયા?
આના કાંઈ કોઠલા ભરાય નહીં. આ વીસ દીએ પબ્લિકના પેટમાં પડી જવી જોઈએ, નકર આ વસ્તુ આ આ કોટા કાઢી જાય. એ સરકારને ખબર છે ને બધાને ખબર છે. તો અમે ત્રણ દીથિયા ગામડેથી હેરાન થાય છે, ડુંગળીની હરાજી કાંઈ લેવામાં આવતી નથી, તો આનું કરવું શું અમારે?